હેલો દોસ્તો, આ તમે કબૂતર જોઈ રહ્યા છો તે એ અત્યારે અમારા ફળિયામાં આમ લથડિયા ખાતું હતું, આમ દારૂ ન પી ગયો એની જેમ લથડિયા ખાતું હતું અને આમ પડતું જતું હતું. તો અત્યારે મેં પકડ્યું છે એને કે મીંદડી ન ખાઈ જાય એટલે. માંદું તો નથી લાગતું, પણ કોને ખબર આમ લથડિયા ખાતું હતું, હાવ પડતું પડતું, અને હાથમાં આવી ગયું છે અત્યારે. અને પાણી તો પાયું છે પણ પાણી પીતું નથી અને કાંઈ ખાતુંય નથી. કોને ખબર આને શું બીમારી હોય. અમે પકડ્યું તો છે અત્યારે, આ ઉડવાની કોશિશ કરે પણ ઉડી નથી શકતું, હેઠું પડી જાય છે પાછું થોડુંક ઉડીને. હવે આને શું બીમારી હોય એ તો કોને ખબર, કંઈ ખબર નથી. અત્યારે અમે પકડ્યું છે કારણ કે મીંદડી ન ખાઈ જાય ને એટલે. હવે આમને છૂટું મૂકી દઈએ તો મીંદડી ખાઈ જાય એટલે મૂકી દીધું છે, પકડ્યું છે અમે. એટલે આ કબૂતર ભાંગ પી ગયું કે હું? આજ તો રવિવાર છે, હોમવારે કાલ હોય. ક્યાં કબૂતર સાહેબ, શું કરો છો યાર? આને પણ શું થતું છે કોને ખબર? શક્કર ચડે તને કે રી સડી કબૂતરી માથે? હે ઓય, તને કહું કે સંસારનો ત્યાગ કરીને આવ્યો છું. શાબાશ કબૂતર, શાબાશ. માણસ તો ત્યાગ કરે પણ કબૂતરે કરી દીધો, કાંઈ વાંધો નહીં.
બધું ઉડાડી દીધું ટોપાએ.
વિડીયો શરૂ છે કે બંધ છે?
સરસ છે, ઉડાડમાં બધું.
એને પણ હક નથી થતું.
જોતો જોતો, આ બધું સાફ કોણ કરશે? તું ઉડાડવા મળ્યું તે.
એ કે માળા આપો, એ કે હવે મારે માળા જ ભજવી છે, ત્યાં સુધી હું હખણું નહીં બેહું. એ કે મારું જીવન ધૂળ થઈ ગઈ છે આ બધાએ. દોસ્તો તમે જોયો આ કબૂતર આમને ગોળ ગોળ ફર્યા કરે છે અને હું છું કોને ખબર, થોડુંક ઉડે પાછું પડી જાય છે.
हाँ से अंकल लेके आने वाले हैं।
દોસ્તો, જોઈ શકો છો તમે, અત્યારે આ કબૂતર ઊભું છે, ઘડીક ગોળ ગોળ ફરે છે એમને ને ઘડીક ઊભું રહે છે. અને હું બીમારી છે કઈ ખબર નથી, કંઈક દવાવાળી વસ્તુ ખાઈ લીધી હોય કે દવાવાળું પાણી પી લીધું હોય તો કઈ ખબર નહીં.
ભગવાન પણ ભૂલો કરો એને એમ કરે એવું ગીત.